નમસ્તે મિત્રો, કેમ છો? જેડી વ્લોગની અંદર આપનું સ્વાગત છે. આરતી કરી લીધી છે ભગવાનની. અહીં જેડી અને ઢીંગુ જે છે દંડવત કરી રહ્યા છે. તો જેડીએ કીધું કે આજે આપણે ગુલાબ ચટક્યું ખાવું છે. તો ગુલાબ ચટક્યું વિશે કોને કોને ખબર છે, ખાસ મિત્રો કમેન્ટ કરીને જણાવજો. તો મેં કરી લીધી હતી તૈયારી ધીમે ધીમે. હું આવી હતી સ્કૂલેથી, તો ફૂલ થાકી ગઈ હતી. મારા મમ્મીએ કહ્યું, લાવ હું થોડીક તને હેલ્પ કરી દઉં છું. તેલ મૂકી દીધું છે. મેં બધાને હાય કીધું છે, તો હાય મિત્રો. અને બધા મિત્રો એમ કહેતા, તમારું મેડમ કેવું છે કિચન, એ જરાક બતાવજો. તો અહીંયા નાનકડો એવો આપણા કિચનનો વ્યૂ છે, જેની અંદર મંદિર છે. આ અમારું કિચન છે અને સાઈડમાં આપણે અહીંયા ફ્રીજ રાખેલું છે. તેલ આવી ગયું હતું, રાઈ નાખી દીધી, લીમડો અને ટમેટામાં આપણે નાખી દઈશું હમણાં. ઘણા લોકો લસણ ડુંગળી ખાતા હોય તો એ પણ નાખી શકે છે, પણ અમે લસણ ડુંગળી ખાતા નથી. પછી સ્વાદ અનુસાર ખાંડ ને નમક ને મીઠું ને એવું બધું આપણે નાખી દેતા હોઈએ છીએ. પછી ગુલાબ ચટકિયું બનાવવા માટે કોઈ ઘણા લોકો દહીં અને છાશનો ઉપયોગ કરે છે. એમાં અમે નાખી દીધી રોટલી. આ અમારું થઈ ગયું ગુલાબ ચટકિયું તૈયાર, એટલે કે વઘારેલી રોટલી. ભગવાનને અમે થાળ ધરી દીધો છે. ગરમ ગરમ હતું અને હું શૂટિંગ કરતી હતી તો ચમચી તો મૂકતા ભૂલી જ ગઈ. પછી મેં પાછળથી ભગવાનને ચમચી આપી અને ભાઈ કંઈ પણ દીધું, ભાઈ ગરમ ગરમ છે હો, ફૂંક મારીને ઠારીને પછી ખાજો. ચાલો મિત્રો, તમે પણ બધા જમવા. અને જો વિડીયો ગમ્યો હોય તો ખાસ કરીને મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.